રાધનપુરનાં કલ્યાણપુરા બ્રિજની બંને સાઈડમાં સ્ટ્રીટ લાઇટો શોભાના ગાંઠિયા સમાન બની. રાધનપુરનાં કલ્યાણપુરા બ્રિજની બંને સાઈડમાં સ્ટ્રીટ લાઇટો લગાવી, પણ બંધ હાલતમાં હોય લાઇટ ચાલુ કરવા લોકમાંગ ઉઠી. સ્ટ્રીટ લાઇટ લગાવ્યા બાદ વીજ કનેક્શન નહીં આપતા લાઇટો શોભાના ગાંઠિયા સમાન બની. પાટણ જિલ્લાના રાધનપુર વારાઈ રોડ પર આવેલ કલ્યાણપુરા પાટિયા પાસે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા બ્રિજ ઉપર અને બ્રિજની બંને બાજુ સ્ટ્રીટ લાઇટ નાખવામાં આવી છે, પરંતુ આજ દિન સુધી આ લાઇટો ચાલુ કરવામાં આવેલ ન હોય લોકો રાત્રે અંધારપટમાં પસાર થવા મજબૂર બન્યા છે. કલ્યાણપુરા બ્રિજ પર સ્ટ્રીટ લાઇટ લગાવવામાં આવી, પરંતુ સ્ટ્રીટ લાઇટો હાલ શોભાના ગાંઠિયા સમાન જોવા મળી છે. ત્યારે આ લાઇટો ઝડપી ચાલુ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. બ્રિજ અને તેની બંને સાઈડમાં સ્ટ્રીટ લાઇટના વીજ પોલ ઊભા કરી સ્ટ્રીટ લાઇટ લગાવવામાં આવી, પરંતુ લાઇટ લગાવ્યા બાદ વીજ કનેક્શન કરવામાં ન આવતા આજ દિન સુધી આ સ્ટ્રીટ લાઇટો બંધ હાલતમાં જ છે. ત્યારે બ્રિજની બંને સાઈડમાં નાખવામાં આવેલ લાઇટો તંત્ર દ્વારા ઝડપી ચાલુ કરવામાં આવે તેવી લોકની માંગ ઉઠી છે. સંવાદદાતા અનિલ રામાનુજ, karjan sandesh news, Patan.